ઝઘડિયા સ્થિત જીઆઇડીસીમાં આવેલી વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી જાહેરમાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. આવું પ્રદૂષિત પાણી વરસાદી કાંસોમાં થઈને ખાડીઓ અને નર્મદામાં જતું હોય, ખાડીઓ અને નર્મદામાં જળ તો પ્રદૂષિત થાય જ છે અને સાથોસાથ દૂષિત પાણીથી ખેતીને જમીનોને અને પાકોને પણ નુકસાન થાય છે. તેમજ આ પાણીનું પાલતુ અને જંગલી પશુઓના પીવામાં આવતા તેમના મોત પણ થાય છે. ત્યારે ગતરોજ ઝઘડિયા જીઆઇડીસીમાં એક સાથે આઠ ગાયોના રહસ્યમય સંજોગોમાં મોત થતાં પશુપાલકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ સંદર્ભે પશુપાલક ગંગાદાસભાઈ દરજીયા દ્વારા ઝઘડિયા જીઆઇડીસી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખવવામાં આવી છે. જેમાં જણાવ્યા મુજબ જીઆઈડીસીમાં બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કંપનીમાંથી નીકળતું પાણી પી જવાથી કુલ આઠ ગાયોના મોત થયા હતા. આ સંદર્ભે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. વધુમાં મળતી વિગતો મુજબ આ ઘટના સંદર્ભે જીપીસીબીને જાણ કરતા હતા જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવાયા હતા.
ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજીયા.
આ શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ આઠ ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, પાંચ છ ગાયોને, અને ત્રણ ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત આ વીડિયા બાબતમાં આ મેં તમે લોકોને જાણ કરી. પછી મેં વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી કંપની એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકો એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ. અઢી વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે ત્રણ વાગે આવજો. પછી ત્રણ વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ દસ વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ.
આ કઈ કંપની છે?
Block rose, block rose, black rose.